હલો ભાઈ, મથુરેશ્વર જંગલમાં કઈ બાજુ કિશોર? આમ ને કિશોરભાઈ સેલડિયા ને ત્યાં છીએ અને જાય છે અત્યારે મથુરેશ્વર. મથુરેશ્વર એટલે ભેસાણ તાલુકામાં ભેસાણથી નજીક ગિરનાર, જુનાગઢ અને ભેસાણની વચ્ચે ગિરનાર આવે. ગિરનારની આ બાજુની તળેટીમાં, પૂર્વની તળ તળેટીમાં આ જંગલ છે. દરેક ભૂમિનું, દરેક દિશા ખેતરનું લોકેશન અલગ અલગ હોય, એટમોસ્ફિયર અલગ અલગ હોય. મથુરેશ્વર અંદર જવાનું છે ને, ચેકપોસ્ટ છે આ જંગલ.
ભેંસનું દૂધ ના ભાવે, ગાયનું ભાવે.
જીત્યાને નેસ કહેવાય.
નેસ.
જો આવી રીતે આમ રીએ બધા, આમાં રહેવાનું ને બધું.
આપણે ખાબલા ભાઈને ત્યાં તમે ગયા હતા.
જોત ખરા, નકરું છાણ જ છે.
આની આસપાસની ખેતી હોય, આની પાસે છાણ લે ને સમૃદ્ધ ખેતી થાય હો.
સમૃદ્ધ ખેતી થાય.
એવું છે. અને
અને હે આમ જોવું તો ખરા.
ઓલો હાર્ટ શેપ નો ડેમ છે કા મમ્મા? હાર્ટ શેપ
જો ઓલા બધા એમાં હું આ
વિશ્વ
રાતે બંધ થઈ.
નાનું એ ગયું ગયું ધડું ગયું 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 ગયું. જો એ બે
બે બે છે.
કેવા સરસ છે. સાબર છે.
સાબર નથી, હરણ છે.
કેટલા મસ્ત.
પવન ચક્કી જો, ત્યાં કુંડો ભરાતો હોય જીશું બરાબર, ઓટોમેટિકલી ભરાતો હોય.
આ રહ્યો.
એડવેન્ચર જોરદાર છે.
उज्जयिन्यां महाकालं ओङ्काले अमलेश्वरं वरेण्यं शङ्करं सेतुबन्धे तु रामेशं हिमालये तु केदारं घुष्मेशं च शिवालये। एतानि ज्योतिर्लिङ्गानि सायं प्रातः पठेन्नर सप्तजन्म कृतं पापं स्मरणेन हि विनश्यति,
સ્મરણેન વિનશ્યતિ.
રેવા દેજે કિશોર.
હે?
એ જી જી ધ્યાન રાખજે બેટા, બધું ધ્યાન રાખજો.
ક્યાં છે? આમાં મગર છે, આમાં ગયા એટલે ખેંચી જ લે મગર. જો આમાં કાચબા જોરિયા છે.
દુનિયાની કાચબા જોરિયા.
હા રહ્યા જો ને, આ હેઠા એલા જાય, જો જાય એ વહી ગયા આપણને જોઈને અંદર.
જોઈને વહી ગયા.
દેખાય.
ક્યાં
આ નદી ઊંડી એ ખૂબ છે હો. જો
ક્યાં છે?
આ ગીચ એ ગીચતા તો જોવો છે આ બધી.
એ વાયરી વાયરી
હે
તો જો કિશોર,
આવું જ ભાઈ, અમે ગો અમે ગોવાના જંગલમાં દસ દી રેખડા, અહીંયા જે ફિલિંગ થયું અહીંયા નથી થયું.
હિલ સ્ટેશન છે હે,
બોલો
ફિશ છે જો.
હિલ સ્ટેશન લાગે.
અને એમાં વરસાદ પડતો હોય ને મજા આવે.
કેટલું મસ્ત છે.
કિશોર, પેલા જંગલમાં માણસો હતા ને, એને નદી ગોતવી હોય ને તો ઝાડ ઉપર જોઈને જો આ રીતે ગ્રીનરી હોય ને
જો આ લીલા ઝાડ છે ને એટલે આની ઉપરથી ખબર પડી આ નદી.
હા, એટલે ન્યા ન્યા હોય વેલાવાળા જે હોય.
એટલે એ સમજી જતા કે અહીંયા, હા, અહીંયા નદી છે એમ.
જો આ નદીનો નદીનો આખો વિસ્તાર છે ને દેખાય.
જો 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 જો, કેવો મસ્ત આવે જો
શું છે?
કાચબા પણ દુનિયાના હે બેન,
કાચબો.
કાળા કાળા ઉનાળામાં ગુના ભીરા છે.
મોટા મોટા.
કેવા કાચબા છે.
એક અહીંયા રહ્યો જો અહીંયા.
સાહેબ, આપણે હેઠા જઈ શકશું.
ના ભાઈ, આમાં નથી જવું આપણે.
ના ના કિશોર, નથી જવું.
આ જેની જગ્યા હોય ને ત્યાં બહુ સાહસ નહીં કરવાનું.
ત્રણ ત્રણ જો ચાર, બે આમ, બે અહીંયા પાછળ.
કાચબા કેટલા છે જો અહીં પાછળ છે. જો કાચબાનું આખું ગુનો છે.
કેવા મસ્ત
જો
કાચબા હોય તો અહીંયા મગર હોય જ.
આટલા બધા એક સાથે કાચબા જોયા બેટા?
કોઈ દી ક્યારે નથી જોયો.
હે, અને આ લોકેશન જોવો મિત્રો,
અને તરતા હોય.
કિશોર જોજો બરાબર.
સાંભળો અવાજ સાંભળો, મસ્ત છે મિત્રો. અમે મથુરેશ્વર જુનાગઢ ગિરનારની પાછળ ઉગમણી દિશામાં, ઉગમણી સાઈડમાં આવે છે ભેસાણ તાલુકામાં, પણ અદ્ભુત જગ્યા છે. એટલું આ લોકેશન ખરેખર તો બહુ સારું છે. હું ટ્રેકિંગમાં ગોવાના જંગલો, કર્ણાટકના જંગલમાં બધે ગયેલો છું, પણ આ જંગલમાં જે શાંતિ અને વાઇબ્રેશનો જે અનુભવાય છે કાળા ઉનાળે, જો આ
આટલામાં જ છે.
જુઓ મિત્રો, આ કેવા અવાજો છે મિત્રો, જુઓ જબરજસ્ત છે ને, આને નેચર કહેવાય. મને કિશોરભાઈ લઈને આવ્યા અત્યારે અહીંયા. આ આ આ જંગલ તો જો ઘાટું ઘાટું ઘાટું, અને આ મથુરેશ્વર છે જો આ, એટલે મથુરેશ્વર એટલે એક મહાદેવનું મંદિર છે જો આ, અને રસ્તો છે અને પરમિટ લઈને આવવાનું છે આમાં જંગલમાં.
એકઃ મથુરેશ્વર નામકઃ ઉત્તમઃ રમણીય સ્થાનકઃ વર્તતે. ગિરનારस्य પૃષ્ઠ ભાગે એતत् સ્થાનम् આગતम् अस्ति। ભવन्तः દ્રષ્ટું શક્નુવન્તિ એતस्य સ્થાનस्य રમણીયતા। અત્ર વિશાલः તડાગः अस्ति, તત્ર बहवः कच्छपाः मकराः च निवसन्ति। इदानीं सन्धिकालः अस्ति, ग्रीष्मकाल एवञ्च वर्षा ऋतुः मध्ये वर्षा जाता, तेनैव कारणेन सर्वत्र प्राकृतिक हरियाली सर्वत्र दृश्यते। तेनैव कारणेन इदं स्थानं हरियाली तर्हि सुन्दरा अस्ति। अत्र जलमस्ति तर्हि तत्र कच्छपाः सुन्दराः कच्छपाः सन्ति, बहवः सन्ति चेत्। तर्हि भ्राता तस्य स्थानस्य विषये किञ्चित् भवान् वदतु। नमो नमः।
नमो नमः। भ्राता, तस्य स्थानम् अतीव सुन्दरमस्ति। तर्हि एतस्य स्थान स्थानस्य नाम किं? हरियाली अति सुन्दरा अस्ति। तडागे बहवः कच्छपः अस्ति। तर्हि किञ्चित्
अत्र एतस्य स्थानस्य नाम अस्ति मथुरेश्वरः। महादेव इत्यस्य मन्दिरमस्ति, बहु प्राचीनमन्दिरम् अस्ति। एवञ्च यदा परिक्रमः भवति तर्हि एकः विश्रामस्थानः अपि अत्रैव अस्ति। गिरनार् अस्ति, गिरनारपर्वतस्य पृष्ठभागे भवन्तः द्रष्टुं शक्नुवन्ति उन्नताः लघु लघु पर्वताः अत्र शिखराः दृश्यन्ते। तर्हि गिरनार पर्वतस्य अङ्के खोडामा एतद् स्थानमस्ति। अत्र भवती उक्तवती तथैव बहवः कच्छपाः सन्ति, मकराः अपि सन्ति। अनन्तरम् इदानीं किमस्ति कि ग्रीष्मकालः वर्तते, अनन्तरं तत्र प्राकृतिक वातावरणे वर्षा ऋतोः अपि अनुभवः जातः। कानिचन दिनानि पूर्वे वर्षा अपि जाता, तेनैव कारणेन सम्पूर्णपर्वतः तत्र वने ये पादपाः सन्ति, लघु लघु पादपाः, ते अपि सर्वे वर्षाकारणेन हरिताः जाताः। अतः अत अतः एव तेनैव कारणेन मनः प्रसन्नः भाति। एवञ्च वातावरणमपि रमणीयं वात रमणीयः सदृशः भाति वातावरणम्। अतः उत्तमं स्थानमस्ति। महादेव इत्यस्य मन्दिरम् अस्ति। बिल्खातः दश किमी दूरे, एवञ्च भेषाणतः अष्टादश किमी दूरे, मध्ये अरण्ये भवन्तः द्रष्टुं शक्नुवन्ति। परितः सर्वत्र पर्वताः, मध्ये एतत् स्थानम् आगच्छति।
मध्ये।
અને આ ઘાટું તો જો છે, ઉપર ઓલા વરવાંગડાઓ ઉડે છે જો.
હા સાહેબ,
અત્યારે જે રાત્રિએ મોટા ભાગે જોવા મળે, દિવસના એ વરવાંગડાઓ ઉડે છે જો.
હા
અને એકદમ આ વેલાઓથી, લતાઓથી આમ આમ ઘેરાયેલું, આપણને અગોચર લાગે પણ ખરેખર આ જ નેચર છે.
હા, ના, પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય એવું લાગે છે.
સળા ખીલેલી છે જો, પેલું જો.
અદ્ભુત સાહેબ.
એટલે બહુ મસ્ત છે વાતાવરણ, આવવા જેવું છે મથુરેશ્વર. બિલખાથી બહુ નજીક થાય પણ અવાય.
હા, બિલખાથી દસ કિલોમીટર, બિલખા થઈને સીધું અવાય.
બિલખાથી અવાય. હા
એટલે કે બિલખાથી તમે જ્યારે મંડલીકપુર જતા હોય ત્યારે તે પહેલાં જ આનું પાટિયું આવે છે.
હા હા
બિલખાથી ચારથી પાંચ કિલોમીટર અને ચાર પાંચ કિલોમીટર જંગલની અંદર, એટલે એકદમ મધ્યમાં આવે. અને ભેસાણથી આવો તો છોડવડી ને મંડલીકપુર અને પછી સીધું.
પાછું જોવાનું એ છે કે આપણા બે સિવાય અહીં કોઈ છે જ નહીં.
હા, અહીંયા અત્યારે હા
આખા રસ્તામાં લગભગ પંદર કિલોમીટરથી કોઈ, અમે બે બે ગાડીઓ છે, બે ગાડીઓ
અહીંયા જે સાધુ પુરુષ છે એ પણ કદાચ બહાર છે.
આજ નથી લાગતા અહીંયા.
બસ માત્ર મહાદેવની સાક્ષી અને પ્રકૃતિની સાક્ષીમાં બસ આપણે માત્ર આપણે જ છીએ અહીંયા.
તૃપ્ત થઈ ગયા, તૃપ્ત થયા. જો
મોરલાઓનો અવાજ પણ, ટહુકાઓ પણ સંભળાય છે.
સદીઓથી છે ને આ અવાજો આપણે સાંભળીએ છીએ.
ના, ભર બપોરે મોર બોલતા પહેલી વખત સાંભળ્યા, નહીતર
હા,
સાંજને સવાર બોલતા હોય,
હા સાંજ ને સવાર બોલતા હોય. આ બપોરના બાર વાગ્યે
સાંજે પાડો
મેં તમને કીધું હતું પણ તમે મને આવા ટાણે હું સાહેબ પાનખર હોય.
મોરલા બોલે.
એમ નહીં. આ લીલું છે ને પાછું કેવું છે જયશ્રી, આ ઘાટો લીલો એમ, નકર આમ લીલું હોય ઓલી બાજુનું જોવો તમે, આ ઘાટો લીલો એકદમ, અને અંદર તો જો
આ કલર જ જુદો છે એકદમ, એકદમ લીલો કલર.
હેમંત.
ઘાટું તો જો છે એકદમ.
ઓલી નીચે કાચબો કેવો બેઠો.
સાચે.
એમ નહીં, આ ગ્રીન ને લીધે એને પાણીનો કલર એવો લાગે છે.
હમ
હા, બાકી તાજું પાણી છે, એકદમ
પાણીનો કલર એ ગ્રીન થઈ ગયો.
તાજું. હા,
તાજું પાણી.
પાણી તાજું છે પણ ગ્રીન લાગે પાણી એકદમ.
પણ આ આની જાઈ પડે છે,
મમ્મી વાં જો કાચબો.
કાચબા બહુ છે,
પાણી એનો કલર ચેન્જ કરે.
કાચબા અને મગર, મગર બહુ છે.
કાચબાનો ગુનો છે આખો આ.
મગરો
એ તો
મગર એ
બહુ.
આપણે આવ્યા, આ મગર હોય જ આમાં.
મગર છે ને.
કાચબા છે, મગર.
મિત્રો, કુદરતને માણવા જેવું સ્થળ છે મથુરેશ્વર. ત્યાં માનવનો સંચાર ઓછો છે અને પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી છે. ક્યારેક પ્રકૃતિનો આ ટચ લેજો. બિલખાથી પણ જવાય છે ને આમ ભેસાણથી પણ જવાય છે. નજીકનું અને અવેલેબલ સ્થળ છે આ. મિત્રો, આવજો. એ હાલો હાલો હવે બધા.
આ ડાળી નમે હે હો, પડશે પડશે આ ડાળી.
ન પડે. ચડવા તો દ્યો.
ધીમું તું આઘો રે, ઓલી આ આ બાજુ ચડી જતી, જો આ બાજુ આ ડાળી.
હાલો જઈતી, હાલો હવે, હાલો બેટા. એ બેટા, નેહડાનું નામ શું છે?
રાવત સાગર.
તું ભણતો નથી દીકરા?
ભણું.
ક્યાં ભણવા જાવ તમે?
મંડીપુર.
તો અહીંથી બસ આવે કે શેમાં જાવ?
હાલી.
હાલીને જાઓ. સિંહ જોવો, સિંહ હોય?
હા.
તમે બીવો સિંહથી?
નહીં.
હે, શું નામ છે તારું?
ધનરાજ.
હે?
ધનરાજ.
ચંદ્રેશ.
ચંદ્રેશ.
ધનરાજ.
ધનરાજ. વાહ ભાઈ વાહ ભાઈ. નેહડું શું નામ કીધું આ નેહડાનું?
રાવત સાગર.
રાવત સાગર. વાહ દીકરી વાહ.